વડોદરામાં પતિએ જ પોતાની પત્નીની હત્યા કરી હોવાની ઘટના સામે આવી છે પત્નીની આડા સંબંધની શંકા રાખી પતિએ કેબલ વાયરને ગળે ટૂંપો આપી પત્નીની હત્યા કરી લીધી છે જે મામલે સમા પોલીસે હત્યાના ગુનામાં પતિની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ગઈકાલ શ્રીધર પૂજારી છે ઉમર વસ્તરની જે ડિફેન્સ કોલોનીમાં રહે છે પોતાની ફરિયાદમાં જાહેર કરે છે પોલીસ સ્ટેશનમાં પોતાની દીકરી જે પૂર્ણિમા છે એ અને પોતાનો જમાય છે એ પોતાની જોડે રહે છે અને બાર તારીખના રાત્રિના એક ઝીરો થી બપોરના બાર વાગ્યા સુધીમાં તેના પતિએ કોઈ પણ ગળે ડૂપો આપી અને તેની હત્યા નીપજાવી છે આવી ફરિયાદ આપેલી છે પ્રથમમાં જ્યારે બેભાન અવસ્થામાં પોતાની દીકરી પોતાના રૂમમાં સૂતી હતી ત્યારે પોતાના રૂટીન કાર્ય મુજબ શ્રીધરભાઈ છે પોતે પોતાની નોકરીમાં સવારે સાત વાગે જતા રહે અને બપોરે આવીને જોયેલું તો પોતાની દીકરી બેભાન અવસ્થામાં પડી હતી પોતાનો જમાઈ જે ગઈ રાત્રે રાત્રે એક વાગ્યાના આસપાસ આવેલો અને પછી ઘરમાં જોવા મળે નહીં એટલે બેભાન અવસ્થામાં તેના મળ્યા આવતા પોતાના પડીશો અને પોતાની દીકરી અને દીકરાને કોલ ઉપર વાત કરતા આ બધા લઈ અને એકસો આઠ એમ્બ્યુલન્સમાં એને હોસ્પિટલ ખાતે લઈ ગયેલા અને બાર તારીખે આશરે બપોરના ત્રણ વાગ્યાની આસપાસ તેને મરણ જાહેર કરેલ હતું આરોપી મનજીત ઢિલ્લોન છેલ્લા ત્રણ વર્ષથી લવ મેરેજ કરેલા છે અને ઘર જમાય તરીકે સાથે છે પોતે ડ્રાઇવિંગ નું કામ કરે છે ટ્રક ડ્રાઈવર છે હા તેના પિતાના જણાવ્યા અનુસાર અને સાહેદોના જણાવ્યા અનુસાર પૂર્ણિમા બેન છે એ પોતે એક પ્રાઇવેટમાં કમ્પ્યુટર ઓપરેટર કામ કરતા હતા અને છેલ્લા દોઢ બે વર્ષથી તેનો પતિ તેના ઉપર કોઈ આડા સંબંધોની કોઈ સાથે છે તેવી આશંકા કરતો હતો અને અવરનાવર તેને તકરાર અને ઝઘડાઓ થતા હતા અને તે દિવસે સવારે સાડા સાત વાગ્યા જેને પૂર્ણિમાના પિતા શ્રીધરભાઈ છે તે નોકરી ઉપર ગયા પછી પોતાને આ બાબતે તકરાર થઈ અને તકરાર દરમિયાન કેબલનો એક વાયર હતો તેનાથી તેની પત્નીને પોતે ટૂંકો આપી દીધેલો અને ગળા ટૂંકો આપ્યા બાદ તે પોતે નાસી ગયેલો હતો જે કલમ છે એકસો ત્રણ એ અને જૂની જે ત્રણસો બે છે એ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો આરોપીને વાયા મારફત બાતમી રાહે તેને બોલાવી અને પછી તેની પૂછપરછ કરવામાં આવ્યો તો ખરેખર વિશ્વાસમાં લઈને કે ખરેખર શું થયું હતું પોતે એવું કીધું તો હું હતું જ નહીં પણ ખરેખર શ્રીધરભાઈ કીધેલું છે કે રાત્રે આવ્યો હતો ત્યારે બાણું પોતે જ ખોલ્યું હતું ત્યારે એન્ટ્રી અને સવારે પછી આ કૃત્ય કર્યા બાદ તે નાસી ગયેલું છે તે પૂછ અને જે તે વખતે શ્રીધરભાઈએ જોયું કે બેભાન અવસ્થામાં છે ત્યારે પોતાની દીકરી પર કોઈ પણ જાતના ઘરેણાં નહોતા જે ઘરેણાં અને જ્યારે આરોપી હોય તેની પૂછપરછ ને કરી તો તેના ખીચામાંથી જે ઘરેણાઓ હતા બુટી છે મંગલસૂત્ર છે વીટી છે આ બધું મળી આવેલું છે ના બીજી કોઈ ઈજા નથી ગળે મતલબ ગેબલ વાયર થી પેલું કરી અને એને મારી નાખ્યો છે અને આ વસ્તુ જે તે વખતે શ્રીધરભાઈને કોઈ એના ઉપર શંકા એમ નહોતી પણ મેડિકલ રિપોર્ટ નું પીએમ થયા બાદ ડોક્ટર શ્રી એવો અભિપ્રાય આપેલું કે આને કોઈ ગળા ઉપર મતલબ કસીને કળાટુંકો આપવાથી મરણ ગયેલું અને એટલે આ પાકી શંકા થવાથી શ્રીધરભાઈ પોતાના જમાય વિરુદ્ધથી ત્રણસો મુજબની ફરિયાદ નોંધાવેલી હતી કોઈ સેવન નથી કરતો કાલે ઇન્ટ્રોગેશન કરવામાં એ કોઈ બાબતનું સેવન નથી નકર અલગ થી તમારે હાલ સાથે બીજું લેવતા હોય તો લઈ જતા